રાજકોટના ધારાસભ્ય દર્શિતા શાહનું નિવેદન સામે આવ્યું છે. જન્માષ્ટમીના લોકમેળાને લઈ તેમણે નિવેદન આપ્યું છે. લોકમેળાના સ્થળ મામલે હજુ પણ નિર્ણય અનિશ્ચિત છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં થશે કે નવા રેસકોર્સમાં થશે? લોકમેળાના સ્થળ અંગે હજુ પણ કોઈ નિર્ણય લેવાયો નથી. ધારાસભ્ય દર્શિતા શાહે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. નવા રેસકોર્સ માટે જમીન સમથળ કરવા માટે ગ્રાન્ટની માંગણી કરી છે. ગ્રાન્ટ મળ્યા બાદ જમીન સમથળ કરવાની કાર્યવાહી હાથ ધરાશે. ધારાસભ્યનો વિસ્તાર હોવાથી મેળો અહીં જ થાય તેવા પ્રયત્ન તેઓ કરી રહ્યા છે.
સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિ અને રાજકોટની રોનક એટલે જન્માષ્ટમીમાં યોજાતો લોકમેળો. વર્ષોથી આ લોકમેળો રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાઈ રહ્યો છે, પરંતુ દિન પ્રતિદિન રાજકોટની વસ્તી વધતા પ્લસ અને એનાથી પણ વિશેષ રાજકોટ એ સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર છે, ત્યારે આજુબાજુના ગામડામાંથી પણ તમામ લોકો આ લોકમેળાને માણવા માટે થઈને જન્માષ્ટમી દરમિયાન રાજકોટ આવતા હોય છે. આથી રાજકોટનું જે રેસકોર્સ ગ્રાઉન્ડ છે એ લોકમેળાને લઈને ખૂબ જ નાનું પડે છે, એટલે આ ગીચતાનો પ્રશ્ન આવે છે. આજુબાજુમાં રહેતા સોસાયટીવાળા લોકોને પણ આ લોકમેળાને લીધે થઈને ટ્રાફિકની સમસ્યા પણ ઘણી બધી થતી હોય છે, ગીચતાનો પણ પ્રશ્ન આવે છે અને જગ્યાની સંકળાશ હોવાથી છેલ્લા એક વર્ષથી સતત અમારી જિલ્લા સંકલન સમિતિમાં કલેક્ટરશ્રીને રજૂઆત હતી કે ભાઈ આ વખતે આ લોકમેળાને જો બીજી જગ્યાએ ફેરવવામાં આવે તો એક તો મોટી જગ્યા પણ મળી શકે અને હવે જ્યારે રાજકોટ પાસે સ્માર્ટ સિટીનો વિકલ્પ ઉપલબ્ધ છે ત્યારે ત્યાં ઘણી બધી જગ્યા છે, તો એ જગ્યાએ જો આ લોકમેળાને ફેરવવામાં આવે તો લોકોને પણ ખૂબ સારી રીતે ટ્રાફિકના પણ પ્રશ્ન ન થાય, ગીચતાના પણ પ્રશ્ન ન થાય અને ખૂબ શાંતિથી લોકો સરસ રીતે આ લોકમેળાને માણી શકે. એ સંદર્ભે કલેક્ટરશ્રીની રજૂઆત કરવામાં આવી હતી.